સાબરકાંઠા પોલીસના ઇન્સ્પેક્શન નિમિત્તે આજે રેન્જ આઈ જી વિરેન્દ્રસિંહ યાદવ હિંમતનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉપસ્થિત રહ્યા હતા... તેમણે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલ સાથે સેરોમોનિયલ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ horse show, dog show police દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા...ઉલ્લેખનીય છે કે બે દિવસથી અહીં ઇન્સ્પેક્શન ચાલુ છે, આ બે દિવસમાં તેમણે ડીવાયએસપી કચેરી સહિત પોલીસ સ્ટેશનમાં પણ નિરીક્ષણ કર્યું હતું. પ્રતિનિધિ ફજલભાઈ મેમણસાબરકાંઠા.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.